સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. મુમુક્ષતા એટલે શું? મુમુક્ષતા તે છે કે સર્વ પ્રકારની મોહાસક્તિથી મૂંઝાઈ એક મોક્ષને વિશે જ યત્ન કરવો. વચનામૃત 254. પ્રકૃતિના વિસ્તારથી જીવના કર્મ અનંત પ્રકારની વિચિત્રતાથી પ્રવર્તે છે અને તેથી દોષના પ્રકાર પણ અનંત ભાસે છે. પણ સર્વથી મોટો દોષ એ છે કે જેથી મુમુક્ષતા ઉત્પન્ન ન હોય. ઘણું કરીને મનુષ્ય આત્મા કોઈને કોઈ ધર્મમતમાં હોય છે અને તેથી તે ધર્મમત પ્રમાણે પ્રવર્તવાનું તે કરે છે એમ માને છે, પણ એનું નામ મુમુક્ષતા નથી એમ કૃપાળુદેવે આ પત્રમાં ખુલાસો કર્યો છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે ઘરમાં સાપ હોય ત્યાં સુધી ઘર ધણી નિશ્ચિંતે ઊંઘતો નથી, તેને મરણનો ડર રહ્યા કરે છે. તો આ તો પાંચ ઇન્દ્રિયોમાં લઈ લઈને પાંચે સાપને સોડમાં રાખીને સૂવું છે અને જીવ સુખી થવા ઈચ્છે તો બને કેમ? જ્યાં સુધી ઇન્દ્રિયો વશ ન થાય ત્યાં સુધી મન વશ ન થાય અને મન વશ ન થાય ત્યાં સુધી કશાય, ક્રોધ, માન, માયા અને લોભ કાબૂમાં ન આવે અને ત્યાં સુધી જીવ ભવ મરણે રાચી રહે છે, મોક્ષથી વિમુખ જ રહે છે. જીવ પાપથી ડરતો નથી, જન્મ, જરા, મરણથી ત્રાસ પામતો નથી. તે જે જે ક્રિયા ધર્મને નામે કરે છે તે બધા ઢોંગ જ છે. છૂટવાને અર્થે આ ક્રિયાઓ લાગુ પડી નહીં. સત્પુરુષ પાસે કોઈ ધર્મ પામવાની માગણી કરે અથવા તેની પાસે રહી પગમાં પડીને સેવા પણ કરતો હોય અને તે જો સત્પુરુષે આજ્ઞા કરી હોય તેથી ઉલટું ચાલતો હોય તો તે જીવ મહાપુરુષના વચનરૂપ પગ દઈ ચાલ્યો જાય છે એમ કહીએ તો ખોટું નથી એમ બોધમાં પૂજ્ય પ્રભુશ્રીજી અને પૂજ્ય બ્રહ્મચારીજી કહેતા.
જીભ ઉપર.
આજ્ઞા એ ધર્મ છે, આજ્ઞા એ તપ છે. તેનું ઉલ્લંઘન કરે અને સ્વચ્છંદે પોતાની રુચિએ ધર્મની ગમે તે બાકીની ક્રિયાઓ કરે તે મોક્ષાર્થે લેખે લાગે નહીં. એક કનક ઓર કામિની દો મોટી તલવાર, ઉઠ્યો તો જીન ભજન કુ બીચ મેં લિયો માર. અનુકૂળ ઉપસર્ગોમાં પણ ભગવાન ન ભૂલાય તો ભક્તિ સાચી બળવાળી ગણાય. પૈસા વેપારમાં વધતા જતા હોય, કુટુંબમાં સર્વ સુખી હોય, આજ્ઞાકારી હોય, લોકોમાં કીર્તિ વધતી જતી હોય, કામ ધંધો કરી શકે તેવું મજબૂત શરીર રહેતું હોય, ત્યારે પણ મનમાં તો ક્યારે છૂટું ક્યારે છૂટું એવા ભાવ મુમુક્ષુને હોય. પરિગ્રહ મમતા તજી કરી પંચમહાવ્રતધાર, અંત સમય આલોચના કરું સંસારો સાર, આ ભાવના મુમુક્ષુને રહ્યા કરે.
પૂજ્ય બ્રહ્મચારીજી બોધમાં જણાવે છે કે વિવાહ આદિના પ્રસંગમાં પણ સદગુરુના ઉપદેશનો રણકાર કાનમાં રહ્યા કરે, બધું નાશવંત જણાય, માથે મરણ છે તેનો ડર ન ભૂલાય અને ભક્તિભાવના વર્ધમાન રહ્યા કરે એવા કોઈક વિરલા હોય છે. સત્પુરુષની સમીપમાં જુદું વર્તન અને સત્પુરુષના વિયોગમાં જુદું વર્તન રાખે તે મુમુક્ષુ નહીં. નહીં તો તેની જ્ઞાન શક્તિથી બહાર આપણું વર્તન નથી. માત્ર તેની દ્રષ્ટિ આપણી ઉપર છે એમ મનાતું નથી. ખાતા પીતા હરતા ફરતા તે સમીપ જ છે એમ ધારીને વર્તાય તો દોષો સામું પણ જોઈ ન શકે. અને સત્પુરુષે તો તે જ નિશ્ચયને પરમ કલ્યાણકારી કહ્યો છે અને તેને અભિન્ન ભાવ કહ્યો છે. પત્રાંક 470માં જણાવ્યું છે તે મુજબ જ્ઞાની પુરુષ પ્રત્યે અભિન્ન બુદ્ધિ થાય એ કલ્યાણ વિશેનો મોટો નિશ્ચય છે. આ કળિયુગ છે, એમાં હરિ સ્વરૂપ, હરિનામ અને હરિજન દ્રષ્ટિએ નથી આવતા, શ્રવણમાં પણ નથી આવતા. એ ત્રણેયમાંના કોઈની સ્મૃતિ થાય એવી કોઈ પણ ચીજ પણ દ્રષ્ટિએ નથી આવતી. બધા સાધન કળિયુગથી ઘેરાઈ ગયા છે એમ કૃપાળુદેવ કહે છે. ઘણું કરીને બધાય જીવો ઉન્માર્ગે પ્રવર્તે છે અથવા સન્માર્ગની સન્મુખ વર્તતા નજરે પડતા નથી. કહે છે ક્વચિત મુમુક્ષુ છે પણ તેને હજી માર્ગનો નિકટ સંબંધ નથી. નિષ્કપટીપણું મનુષ્યમાંથી ચાલ્યા ગયા જેવું થયું છે. સન્માર્ગનો એક અંશ અને તેનો શતાંશ પણ તે કોઈ આગળ દ્રષ્ટિએ પડતો નથી. કેવળ જ્ઞાનનો માર્ગ તો કેવળ વિસર્જન થઈ ગયો છે. કોણ જાણે હરિની ઈચ્છા શું છે, એટલે કર્મ શું લખ્યું છે. આવો વિકટકાળ તો હમણાં જ જોયો. કેવળ મંદ પુણ્યવાળા પ્રાણી જોઈ પરમ અનુકંપા જ્ઞાનીને આવે છે. મોક્ષમાળા 84 તત્વબોધ 136 વર્ષ પહેલાં કેટલા સાચા શ્રાવક મુમુક્ષુ હતા તે અંગે આ યુવા રાજે પોકાર કર્યો છે. લખે છે, મહાવીર ભગવંતના શાસનમાં બહુ મત મતાંતર પડી ગયા છે. તેનું મુખ્ય કારણ એ છે કે તત્વજ્ઞાન ભણીથી ઉપાસક વર્ગનું લક્ષ્ય ગયું, માત્ર ક્રિયાભાવ પર રાતતા રહ્યા, જેનું પરિણામ દ્રષ્ટિગોચર છે. લખે છે, વર્તમાન શોધમાં આવેલી પૃથ્વીની વસ્તી લગભગ 1.5 અબજની ગણાય છે. અત્યારની વાત છે, અત્યારે 7.5 અબજ છે. તેમાં સર્વ ગચ્છની મળીને જૈન પ્રજા માત્ર 20 લાખ છે, અત્યારે કરોડ જેટલી હશે. એ પ્રજા તે શ્રમણ ઉપાસક છે. ગોપાલદેવ કહે છે, એમાંથી હું ધારું છું કે નવ તત્વને પઠન રૂપે 2000 પુરુષો પણ માંડ જાણતા હશે. મનન અને વિચારપૂર્વક તો આંગળીને ટેરવે ગણી શકીએ તેટલા પુરુષો પણ નહીં હશે. જ્યારે આવી પતિસ્થિતિ તત્વજ્ઞાન સંબંધિત થઈ ગઈ છે ત્યારે મત મતાંતર વધી પડ્યા છે. એક લૌકિક કથન છે કે 100 શાણે એક મત, તેમ અનેક તત્વ વિચારક પુરુષોના મતમાં ભિન્નતા બહુધા આવતી નથી. શિક્ષાપાઠ 68 જીતેન્દ્રિયતાના પાઠમાં મોક્ષમાળામાં લખ્યું કે જ્યાં સુધી જીભ સ્વાદિષ્ટ ભોજન ચાહે છે જ્યાં સુધી નાસિકા સુગંધી ચાહે છે, જ્યાં સુધી કાન વારાંગનાના ગાયન અને વાજિંત્ર ચાહે છે, જ્યાં સુધી આંખ વન ઉપવન જોવાનું લક્ષ્ય રાખે છે અને જ્યાં સુધી ત્વચા સુગંધી લેપન ચાહે છે, ત્યાં સુધી તે મનુષ્ય નિરાગી, નિર્ગ્રંથ, નિષ્પરિગ્રહી, નિરારંભી અને બ્રહ્મચારી થઈ શકતો નથી. મનને વશ કરવું એ સર્વોત્તમ છે. એના વડે સઘળી ઇન્દ્રિયો વશ કરી શકાય છે. મન જીતવું બહુ બહુ દુર્ઘટ છે. એક સમયમાં અસંખ્યાતા યોજન ચાલનાર અશ્વ તે મન છે. એને થકાવવું બહુ દુર્લભ છે. એની ગતિ ચપળ અને ન ઝાલી શકાય તેવી છે. મહાજ્ઞાનીઓએ જ્ઞાનરૂપી લગામ વડે કરીને એને સ્તંભિત રાખી સર્વજય કર્યો છે. આ કરે તે ખરો મુમુક્ષુ કહેવાય. કોઈ પણ જીવ પરમાર્થને ઈચ્છે અને વ્યવહારિક સંગમાં પ્રીતિ રાખે અને પરમાર્થ પ્રાપ્ત થાય એમ તો કોઈ કાળે બને જ નહીં, એમ પરમ કૃપાળુદેવે પરમાર્થ ચુકાદો આપ્યો છે. વચનામૃત 609માં 13મી કોલમમાં કહે છે કે જીવે મુખ્યમાં મુખ્ય અને અવશ્યમાં અવશ્ય એવો નિશ્ચય રાખવો કે જે કંઈ મારે કરવું છે તે આત્માને કલ્યાણરૂપ થાય તે જ કરવું છે. અને તે જ અર્થે આ ત્રણ યોગની ઉદયબળે પ્રવૃત્તિ થતી હોય, એટલે મન વચન કાયા પ્રવર્તતા હોય તો થવા દેતા, છેવટે તે ત્રિયોગથી રહિત એવી સ્થિતિ કરવાને અર્થે તે પ્રવૃત્તિને સંકોચતા સંકોચતા ક્ષય થાય એ જ ઉપાય કર્તવ્ય છે. તે ઉપાય મિથ્યા આગ્રહનો ત્યાગ, સ્વચ્છંદપણાનો ત્યાગ, પ્રમાદ અને ઇન્દ્રિય વિષયનો ત્યાગ એ મુખ્ય છે. તે સત્સંગના યોગમાં અવશ્ય આરાધન કર્યા જ રહેવા અને સત્સંગના પરોક્ષપણામાં તો અવશ્ય અવશ્ય આરાધન કર્યા જ કરવા. કેમ કે સત્સંગ પ્રસંગમાં તો જીવનું કંઈક ન્યૂનપણું હોય તો તે નિવારણ થવાનું સત્સંગ સાધન છે, પણ સત્સંગના પરોક્ષપણામાં તો એક પોતાનું આત્મબળ જ સાધન છે. જો તે આત્મબળ સત્સંગથી પ્રાપ્ત થયેલા એવા બોધને અનુસરે નહીં, તેને આચરે નહીં, આચરવામાં થતા પ્રમાદને છોડે નહીં, તો કોઈ દિવસે પણ જીવનનું કલ્યાણ થાય નહીં, એમ આ પત્રમાં લખ્યું. અને આગળ લખ્યું કે સંક્ષેપમાં લખાયેલા જ્ઞાનીના માર્ગના આશ્રયને ઉપદેશનારા આ વાક્યો મુમુક્ષુ જીવે પોતાના આત્માના વિશે નિરંતર પરિણામી કરવા યોગ્ય છે. જગતમાં રૂડું દેખાડવા માટે મુમુક્ષુ કંઈ આચરે નહીં, પણ રૂડું હોય તે જ આચરે. વચનામૃત 454માં લખ્યું, સંસાર સ્પષ્ટ પ્રીતિથી કરવાની ઈચ્છા થતી હોય તો તે પુરુષે જ્ઞાનીના વચન સાંભળ્યા નથી અથવા જ્ઞાની પુરુષના દર્શન પણ તેણે કર્યા નથી, એમ તીર્થંકર કહે છે. હવે મુમુક્ષુ કોને કહીએ તે વિચારતા સમજમાં આવે એમ છે. જેની કેડનો ભંગ થયો છે તેનું પ્રાય બધું બળ પરીક્ષણપણાને ભજે છે. જેને જ્ઞાની પુરુષના વચનરૂપ લાકડીનો પ્રહાર થયો છે તે પુરુષને વિશે તે પ્રકારે સંસાર સંબંધી બળ હોય છે એમ તીર્થંકર કહે છે.
એટલે જ્ઞાની પુરુષના વચન જેને આત્મસાત થયા, જેને સાચા લાગ્યા, તેની દશા કેવી હોય તે આ પત્રમાં ગોપાલદેવ બોધે છે. આગળ બોધ્યું, જ્ઞાની પુરુષને જોયા પછી સ્ત્રીને જોઈને જો રાગ ઉત્પન્ન થતો હોય તો જ્ઞાની પુરુષને તેણે જોયા નથી. ભગવાન મહાવીરની વાત કરે છે કે જે વર્ધમાન સ્વામી ગૃહવાસમાં છતાં અભોગી જેવા હતા, અવ્યવસાયી જેવા હતા, સહજ સ્વભાવે મુનિ જેવા હતા અને આત્માકાર પરિણામી હતા, તે વર્ધમાન સ્વામી સર્વ વ્યવસાયમાં અસારપણું જાણીને, નીરસ જાણીને દૂર પ્રવર્ત્યા. તે વ્યવસાય કરી બીજા કયા પ્રકારથી સમાધિ રાખવી જીવે વિચારી છે તે વિચારવા યોગ્ય છે એમ આ પત્રમાં બોધે છે. તે વિચારીને ફરી ફરી કાર્યે કાર્યે, પ્રવર્તને પ્રવર્તને આ સ્મૃતિમાં લાવી વ્યવસાયના પ્રસંગમાં વર્તે એવી રુચિ જીવે ત્યાગવા યોગ્ય છે. જો એમ કરવામાં ન આવે તો ગોપાલદેવ કહે છે કે ઘણું કરીને હજુ આ જીવની જિજ્ઞાસા મુમુક્ષુ પદને વિશે થઈ જ નથી, અથવા તો આ જીવ લોકસંજ્ઞાએ માત્ર કલ્યાણની ભાવના કરે છે, પણ કલ્યાણ કરવાની તેને જિજ્ઞાસા ઘટતી નથી. કારણ કે બે જીવના સરખા પરિણામ હોય અને એક બંધાય અને બીજાને અબનતા થાય એવું તો ત્રિકાળમાં બનવા યોગ્ય નથી. જે મુમુક્ષુ જીવ ગૃહસ્થ વ્યવહારમાં વર્તતા હોય તેણે તો અખંડ નીતિનું મૂળ પ્રથમ આત્મામાં સ્થાપવું જોઈએ, નહીં તો ઉપદેશ આદિનું નિષ્ફળપણું થાય છે એમ વચનામૃત 496માં બોધ્યું છે. બોધે છે, દ્રવ્ય આદિ ઉત્પન્ન કરવા આદિમાં સાંગોપાંગ ન્યાય સંપન્ન રહેવું તેનું નામ નીતિ છે. એ નીતિ મુકતા પ્રાણ જાય એવી દશા આવે ત્યાગ વૈરાગ ખરા સ્વરૂપમાં પ્રગટે છે અને તે જ જીવને સત્પુરુષના વચનનું તથા આજ્ઞાધર્મનું અદ્ભુત સામર્થ્ય, મહાત્મ્ય અને રહસ્ય સમજાય છે અને સર્વવૃત્તિઓ નિજપણે વર્તવાનો માર્ગ સ્પષ્ટ સિદ્ધ થાય છે. જે જીવ કલ્યાણની આકાંક્ષા રાખે છે અને પ્રત્યેક સત્પુરુષનો નિશ્ચય છે એમ માને છે તેને પ્રથમ ભૂમિકામાં એ નીતિ મુખ્ય આધાર છે. અને આ નીતિનું જો બળવાનપણું ન હોય અને જીવ સત્પુરુષનો નિશ્ચય થયો છે એમ માને છે અને કલ્યાણની યાતના કરે કે વાર્તા કરે તો તે નિશ્ચય માત્ર સત્પુરુષને વંચવા બરોબર થયો. આગળ કહ્યું, જો કે સત્પુરુષ તો નિરાકાંક્ષી છે એટલે તેને છેતરવાપણું કંઈ છે નહીં. આ વાત પર વારંવાર મુમુક્ષુએ લક્ષ કર્તવ્ય છે. અને આગળ કહ્યું, કઠણ વાત છે માટે ન બને એ કલ્પના મુમુક્ષુને અહિતકારી છે, માટે છોડી દેવા યોગ્ય છે. વચનામૃત 561માં બોધ્યું, અસાર અને ક્લેશરૂપ આરંભ પરિગ્રહના કાર્યમાં વસતા જો આ જીવ કંઈ પણ નિર્ભય કે અજાગ્રત રહે તો ઘણા વર્ષોનો ઉપાસેલો વૈરાગ પણ નિષ્ફળ જાય એવી દશા થઈ આવે છે. તો નિત્ય પ્રત્યે નિશ્ચય સંભાળીને નિરુપાય પ્રસંગમાં કંપતા ચિત્તે ન જ છૂટી શકાય તો પ્રવૃત્તિ ઘટે છે. એ વાતનો મુમુક્ષુ જીવે કાર્યે કાર્યે, ક્ષણે ક્ષણે અને પ્રસંગે પ્રસંગે લક્ષ્ય રાખ્યા વિના મુમુક્ષતા રહેવી દુર્લભ છે. આવી દશા વેદ્યા વિના જીવને મુમુક્ષપણું સંભવે નહીં એમ કૃપાળુદેવ અહીં કહે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.